મહીસાગરના વીરપુર તાલુકા પંચાયતની ચૂંટણીમાં કોંગ્રેસને ઝટકો મળ્યો છે. જોધપુર બેઠક પર કોંગ્રેસ ઉમેદવાર સુમિત્રાબેન ઠાકોરનું ફોર્મ નામંજૂર થયું છે. ભાજપના ભાવનાબેન પરમાર બિનહરીફ ચૂંટાય તેવી સ્થિતિ સર્જાઈ છે. જોધપુર બેઠક કે જ્યાં કોંગ્રેસ ઉમેદવાર સુમિત્રાબેન ઠાકોરનું ફોર્મ નામંજૂર થયું છે. કઈ ક્વેરીના કારણે ફોર્મ નામંજૂર થયું છે તેની કોઈ સ્પષ્ટ જાણકારી હજી નથી મળી, પણ ભાજપના ભાવનાબેન પરમાર અહીંયા બિનહરીફ ચૂંટાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અમારા સંવાદદાતા હિરેન પંડ્યા પાસેથી વધુ જાણકારી મેળવીશું. હિરેન, ખબર પડી છે કે કોંગ્રેસ ઉમેદવાર સુમિત્રાબેન ઠાકોરનું ફોર્મ નામંજૂર કઈ ક્વેરીના કારણે થયું? હિરેન, અવાજ આવે છે આપને?
જી જી જી
જી, ખબર પડી છે સુમિત્રાબેન ઠાકોરનું ફોર્મ નામંજૂર કેમ થયું?
જી, ચોક્કસપણે જે રીતે વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાની જે વીરપુર તાલુકા પંચાયતની જોધપુર સીટ છે તે સીટ ઉપર પેટા ચૂંટણી યોજાવાની હતી અને જેની અંદર કોંગ્રેસ દ્વારા પણ ઉમેદવારી કરવામાં આવી હતી, પરંતુ કોંગ્રેસના જે ઉમેદવાર છે તે ઉમેદવારનું જે મતદાર યાદી હતી વર્ષ 2021માં, તે મતદાર યાદીમાં તેમનું નામ ન હતું, તેને લઈ અને આ ફોર્મ નામંજૂર કરવામાં આવ્યું હોય હાલ તો તેવી માહિતી મળી રહી છે. સુમિત્રાબેન રણજીતસિંહ ઠાકોર કે જેમનું ફોર્મ નામંજૂર કરવામાં આવ્યું છે, જેને લઈ અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાવનાબેન મહેન્દ્રભાઈ પરમાર તે બિનહરીફ ચૂંટાય તેવી સ્થિતિ હાલ સર્જાઈ છે, જેને લઈને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જી,
આભાર હિરેન જાણકારી આપવા માટે.